પોતાને ડોન સમજતા અને bhavnagar શહેરમાં 2 દિવસ પૂર્વે વડવા વિસ્તારમાં નાસ્તાની લારીઓ છે તેને ઊંધી નાખી દેનાર અસામાજિક તત્વોને bhavnagar police દ્વારા આજે ઊંધા વાળી દેવામાં આવ્યા હતા, જેની વિગતે વાત કરીશું અમારા આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. દિવાળી પર્વે 2 દિવસ પહેલા bhavnagar શહેરના વડવા પાદર વિસ્તારમાં અસામાજિક તત્વો છે તેમનો આતંક છે તે સામે આવ્યો હતો અને જે નાસ્તાની લારીઓ છે તેને ઊંધી નાખી દીધી હતી. જેની વિગતે જો વાત કરવામાં આવે તો શહેરનો જે વડવા વિસ્તાર આવેલો છે ત્યાં 2 દિવસ પૂર્વે જે અસામાજિક તત્વો છે તે પોતાની જાતને ડોન ગણાવતા હતા અને નાસ્તાની લારીએ નાસ્તો કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે આજે નાસ્તો છે તે મફતમાં ન આપવાને લીધે ભારે ધમાલ મચાવી હતી અને આખા વિસ્તારમાં છે તેમણે ભારે પથ્થરમારો કર્યો હતો અને વિસ્તાર છે તેને બાનમાં લીધો હતો. આ મામલે bhavnagar police ઉપર પણ અનેક સવાલો છે તે ઊભા થયા હતા. અસામાજિક તત્વો છે તે નીલમબાગ પોલીસ સ્ટેશનની હદમાં છેલ્લા લાંબા સમયથી ફૂલ્યા ફાલ્યા છે અને જાણે પોલીસનો તેમને કોઈ ડર જ ન હોય તેમ નાસ્તાની લારી ધારક જે વેપારી છે તેની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, સાથે 10,000 રૂપિયાની લૂંટ કરવામાં આવી હતી તેવા મતલબની પણ એક ફરિયાદ નોંધાઈ હતી. 10 લોકો સામે નોંધાયેલી ફરિયાદમાં પોલીસે છે તે 7 લોકોને ઝડપી પાડ્યા છે, જેમાં ફેઝાન મલિક, નદીમ તરિયાણી, એઝાઝ ચાવડા, ઈપુ, સંજુ ઉર્ફે કાળુ, અકીલ તેમજ નદીમ નામના જે 7 લોકો છે તેમને પકડી પાડ્યા હતા અને બાકીના જે 3 લોકો છે તેઓ પોલીસ પકડથી દૂર છે. bhavnagar પોલીસે આ સમગ્ર જે મામલો છે તેને ગંભીરતાથી લીધો હતો અને આજે અસામાજિક તત્વો છે તેમનો આજે વરઘોડો કાઢવામાં આવ્યો હતો, તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ તેઓને ડીવાયએસપી ઓફિસ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ bhavnagar શહેરનો જે આ વડવા વિસ્તાર છે ત્યાં તેઓને લઈ ગયા હતા અને પોલીસની હાજરીમાં જ આ જે અસામાજિક તત્વોએ જે નાસ્તાની લારી ઊંધી વાળી દીધી હતી ત્યાં પોલીસે આ તમામ જે 7 આરોપી છે તેમને ઊંધા વાળી દીધા હતા અને સાથે જ તમામ આરોપીઓને છે તે કાન પકડીને ઊઠબેસ કરાવવામાં આવી હતી. સૌપ્રથમ જે રિકન્સ્ટ્રક્શન છે તેના દ્રશ્યો આપ જોઈ લ્યો. તો આપે જોયું કે 2 દિવસ પહેલા જ હજી પોતાની જાતને ડોન ગણાવતા હતા અને જે વડવા વિસ્તાર છે તેને આખો બાનમાં લીધો હતો, ભારે પથ્થરમારો કર્યો હતો, વેપારીના જે લારી ગલ્લા છે તેની ઉપર તોડફોડ કરી નાખવામાં આવી હતી અને પોતાની જાતને ડોન ગણાવતા જે લોકો છે તેઓ કાન પકડીને ઊઠ બેસ કરાવતા નજરે પડ્યા હતા. આ સમગ્ર જ્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું ત્યારે મોટી સંખ્યામાં જે સ્થાનિક લોકો છે તેઓ પણ ત્યાં ઉમટી પડ્યા હતા અને પોલીસે પણ પૂરતો બંદોબસ્ત ગોઠવીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ મામલે ભાવનગરના સિટી ડીવાયએસપીનું એક નિવેદન છે તે સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે સિટી ડીવાયએસપી.
નીલમબાગ પોલીસ સ્ટેશનના જે વડવા પાદર દેવકી ચબુતરાની જે સામે જે છે ત્યાં ગઈ રાતે એક માથાકૂટ થયેલી, જેમાં હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી અમીર ખાન જે છે તેના ભાઈ અને ત્યાં જે છે 3થી 4 જે લારી જે છે તે રાખી અને રાતના વેપાર કરતા હોય છે. તો આ કામે જે આરોપીઓ જે છે એ રાતે ત્યાં 10, 10:30ના અરસામાં આવ્યા ત્યારે જે છે આ જે મેન લારીવાળા પાસે નાસ્તો માગ્યો, પરંતુ ત્યારે તેની પાસે નાસ્તો હતો નહીં. તેનાથી તેઓએ ના પાડેલી, જેનું મનદુખ રાખી આ લોકો જે છે આરોપી સાહિલ, નદીમ, એઝાઝ, ઈજુ, સજુ અને અકીલ તેમજ બીજા જે છે કુલ 10 આરોપીઓ હાથમાં જે છે છરી તથા પાઇપ લઈ એકસમ થઈ અને આ વિસ્તારમાં જે છે ત્યાં આવે છે અને આ લોકોને ધાક ધમકી આપે છે. તેમજ જે છે તેની લારીઓ જે છે તેને ઊંધી વાળી દે છે અને તોડફોડ કરે છે અને આશરે 10,000ની કિંમત જે છે તેના 10,000 રૂપિયા તે લઈ લે છે. એ બાબતની નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. આ કામે પોલીસ દ્વારા આ જે છે 7 આરોપીઓ તેને પોલીસે અટક કરી લીધેલા છે અને આજે તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે.
તો આ હતા સિટી ડીવાયએસપી RR Singhal, જેમણે કહ્યું હતું મીડિયાને કે આજે સમગ્ર જે મામલો છે તે બહાર આવ્યો હતો, તેમાં 7 લોકોની અમે ધરપકડ કરી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લા લાંબા સમયથી bhavnagar સિટી ડીવાયએસપીની હદમાં આવતા જે વિસ્તારો છે તેમાં જ bhavnagar સિટી ડીવાયએસપીના જે અધિકારીઓ છે તેમની અસામાજિક તત્વોને કોઈ બીક જ ના રહી હોય તેમ જે આવારા તત્વો છે તે ફૂલ્યા ફાલ્યા હતા. પરંતુ bhavnagar શહેરમાં છેલ્લા થોડા દિવસથી જે નવા એસપી આવ્યા છે nitesh pandey, ખૂબ જ ખૂબ જ કડક મિજાજના અધિકારી છે, જેને લઈને તમામ અધિકારીઓને સૂચના પણ આપી દેવામાં આવી હતી કે કોઈ પણ અસામાજિક તત્વોનો જે આતંક છે તે ચલાવી લેવામાં નહીં આવે, જેને લઈને bhavnagar police પણ કડક બની હતી. પરંતુ bhavnagar સિટી ડીવાયએસપીના તાબામાં જે અમુક વિસ્તારો આવે છે ત્યાં સિટી ડીવાયએસપી હોય કે તેમના જે અધિકારીઓ હોય તેમનો આ સામાજિક તત્વોને કોઈ બીક જ ના રહી હોય. સિટી ડીવાયએસપી જ્યારે ગંભીર ઘટના બનતી હોય છે ત્યારે પત્રકારોના ફોન નથી ઉપાડતા. જો ઘટના બની હોય ને ત્યાં પત્રકારો પહોંચી ગયા હોય તો પત્રકારોને કવરેજ કરતા રોકતા જોવા મળે છે. સાથે જ જ્યારે ગંભીર ઘટના બની હોય ત્યારે સિટી ડીવાયએસપી એવું પણ કહેતા જોવા મળે છે કે કોઈ ઘટના જ નથી બની. તરત બીજા દિવસે ગંભીર પ્રકારના ગુનો છે તે દાખલ થતા હોય છે. આમ bhavnagar શહેરના પોલીસની વાત કરવામાં આવે તો છેલ્લા લાંબા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડી હતી, પરંતુ જ્યારે નવા એસપી છે nitesh pandey તેમણે ચાર્જ સંભાળ્યો હતો ત્યારે જે ગુનેગારો છે તેમાં છે તે એક ભયનો માહોલ છે તે ફેલાઈ જવા પામ્યો હતો અને થોડા લાંબા સમયથી ભાવનગરમાં શાંતિ જોવા મળી હતી. પરંતુ આજે દિવાળીનો પર્વ છે છેલ્લા 4-5 દિવસથી ભાવનગરમાં જે આવારા તત્વો છે તે ફરીથી માથું ઊંચકી રહ્યા હોય, જેને લઈને પોલીસ દ્વારા પણ ગંભીર પ્રકારની જે આ ઘટના બની હતી તેને ગંભીરતાથી હવે લેવામાં આવી રહી છે અને મીડિયા દ્વારા પણ જ્યારે અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવતા હોય તેને ભાવનગરના ઉચ્ચ અધિકારીઓ પણ ગંભીરતાથી લીધી હતી અને આજે આવારા તત્વો છે તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને આરોપીઓ છે તેને ઉઠબેસ કરાવવામાં આવી હતી, જેથી લઈને આ વિસ્તારમાં તેઓ આતંક મચાવતા હોય છે, ડોન બનવા નીકળતા હોય છે. આ માથું ન ઉંચકી જાય અને સમગ્ર જે લોકો છે, સ્થાનિક લોકો છે, વેપારીઓ છે, તેઓએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. જોવું રહ્યું જે આ 3 આરોપીઓ બાકી છે તેને પોલીસ ક્યારે પકડે છે. Yashpalsinh Chauhan, Navjivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.